I hope કરતા हूँ आप सब बढ़िया होंगे। તો હાય મિત્રો, કેમ છો? મજામાં મિત્રો? તો ભાઈ, આજે મેં અલોય વ્હીલના છે ને કવર આવે છે મોડિફાઈ કરવા માટે. અલોય વ્હીલ શું કહેવાય, મેક વ્હીલ છે, એના અંદર આપણે કવર લગાડી શકીએ. પલ્સરમાં ને તમે મોટી મોટી ગાડીઓના અંદર મોડિફાઈ માટે આવે છે. તો હું તમને અનબોક્સિંગ, એનો પાર્સલ આવ્યો હતો, તો પાર્સલ કાલે જ આવી ગયો હતો. અનબોક્સિંગ કરવાનો ટાઈમ ન મળ્યો, એટલે આના માટે આજે સન્ડે છે, તો મેં વિચાર્યું કે ભાઈ, આજે તો ઘરે છે, તો મેં કીધું કે આપણે અનબોક્સિંગ કરી નાખીએ. બાકી કેમ કે ભાઈ, કામ પર જતા હોય તો ટાઈમ ન મળે, એના માટે કરીને. તો ચાલો, આપણે વિડીયોને કરીએ સ્ટાર્ટ અને અનબોક્સિંગ કરીએ આપણે બોક્સની. ચાલો તો બતાડું તમને કે અનબોક્સિંગ કરીને અંદર શું નીકળે છે. હા મિત્રો, તો જો યાર, આ પાર્સલ છે, મીશોથી મંગાવેલું છે અને આની પ્રાઇસ રહેવાની છે, હું તમને બતાવી દઉં કેટલી રહેવાની છે. આના અંદર પ્રાઇસ વગેરે કંઈ લખેલું નથી, પણ મેં 215ના અંદર મંગાવેલું છે. આ 213, 215માં મંગાવેલું છે પાર્સલ. આના અંદર શું નીકળે છે, ચલો તમને જણાવું. ને હું તમને બતાડું કે કયા અલોય વ્હીલના કવર કહેવાય, કેમ કે તમે આપણે ફ્લિપકાર્ટ ઉપર સર્ચ કરી લેજો તો તમને મળી જશે અને સમજમાં આવી જશે. અને આના અંદર નીકળશે એટલે તમે વર્તી તો જશો જ મિત્રો. તો ચાલો, વિડીયોથી જલ્દીથી આપણે અનબોક્સ કરીએ બોક્સને. તો જો, અહીંયા બોક્સ પડ્યો છે અને આપણે કેચીની મદદથી અનબોક્સ કરવાના છે આને. તો ચાલો, આને કેચીની મદદથી પહેલાં કાપી લઈએ કે અંદર શું નીકળે છે, જોઈએ અંદરથી. કેમ કે મેં પણ ખોલ્યો નથી, પહેલી વાર જ હું પણ ખોલું છું. મેં કીધું કે ભાઈ, વિડીયો બનાવવા માટે કરીને ખોલવો નથી, પણ બાદમાં ખોલી લઈશું. તો હવે ફાઇનલી બોક્સ ખુલી ગયો છે. હવે અંદરથી શું નીકળે આપણે જોઈએ, કેમ કે તમને બી ખબર પડે કે ભાઈ, મીશોમાંથી માલ મંગાવવાથી કંઈ ફાયદો છે, નુકસાન છે, એના માટે કરીને. કેમ કે એક હાથથી હું વિડીયો બનાવું છું ને એક હાથથી હું ખોલું છું, એટલે ભાઈ મેળ નથી આવતો. તો જોઈ શકો છો, કંઈ આ ટાઈપનું બી પાર્સલ છે. હવે આને બી આપણે કેચીની મદદથી ખોલી લઈએ. તો ફાઇનલી ખુલી ગયું છે અહીંયાથી. હવે એને આમ બહાર કાઢવાના થાય છે. તો જોઈ શકો છો, ફાઇનલી બહાર આવી ગયા છે અને આ અલોય વ્હીલના કવર છે. કેટલા મસ્ત લાગશે ખોલ્યા બાદ આપણે જોઈએ પહેલાં. તો થેલીને આપણે ખોલીએ. તો મિત્રો, હું થેલી ખોલી લઉં પછી તમને મળું પાછો. હા મિત્રો, તો ફાઇનલી બહાર આવી ગયા છે આ. હવે એના અંદર તમે જોઈ શકો છો, ટોટલ ચાર નંગ છે. જો, તો બે આગળ પાછળ આવી જાય અને બે બે આગળ આવે, બે પાછળ આવે. તો જોઈ શકો છો, ફાઇનલી અહીંયા પડ્યા છે. તમે વિચારીને કહેજો કે કેટલા લાગવા પછી કેટલા મસ્ત લાગશે. ને આ 18 નંબરના અલોય વ્હીલ છે, 18 નંબરના કવર છે, કેમ કે અલોય વ્હીલના અંદર 18 નંબરના આવે છે કે 17ના પણ આવે છે, ઘણી જાતના આવે છે. તો ભાઈ, કંઈ આ ટાઈપનું પાર્સલ હતું ને આ ટાઈપનું આપણું વિડીયો હતું, કોન્ટેન્ટ હતું. તો મિત્રો, હું જણાવતા ભૂલી ગયો કે ભાઈ, આના અંદર છે ને નટબોલ વગેરે એટલું આવ્યું છે. બે લોક છે અને ચાર નટબોલ છે. જોઈ શકો છો અંદર તમે, લાંબા લાંબા ચાર નટબોલ છે. તો આને આપણે લગાડીને બી ટ્રાય કરવાના છે. તો ચાલો, આના આગળનો વિડીયો લગાડીને આવશે. તો વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો ને આવું મંગાવવા માંગતા હોય તો મીસો, ફ્લિપકાર્ટ, એમેઝોન પર મંગાવી લેજો. એમેઝોન ઉપર મંગાવશો તો તમને બહુ જ મોંઘા પડશે આ. ફ્લિપકાર્ટ ને એમ આપણે મીસો પર બહુ સસ્તા છે. વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નયા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, મળીએ આગલા બ્લોગમાં. આજના માટે એટલું જ.